મુન્દ્રા સીએચસીમાં એક્સરે ટેકનિશિયનનો અભાવ, વીસ વર્ષથી મશીન બંધ, ડાયાલિસિસ બેડની પણ અછત, દર્દીઓને ભુજ ગાંધીધામ જવું પડે છે. મુન્દ્રાના ઔદ્યોગિક વિસ્તારમાં વારંવાર થતા અકસ્માતોના કારણે સામૂહિક આરોગ્ય કેન્દ્ર સીએચસીમાં પૂરતી સુવિધાઓના અભાવે દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સીએચસીમાં એક્સરે મશીન હોવા છતાં છેલ્લા વીસ વર્ષથી ટેકનિશિયનના અભાવે તે નિષ્ક્રિય પડ્યું છે. સારણ ગંગા કિનારે ભવ્ય મંત્ર જાપ ઉત્સવ, સ્વામિનારાયણ સંપ્રદાયના એક હજાર આઠ મંત્રોનું પૂજન, સંતો મહંતો સહિત મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. અંજાર તાલુકાના ધમડકામાં સારણ ગંગા નદીના કિનારે ભવ્ય મંત્ર જાપ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ સ્વામિનારાયણ મંદિરના ધર્મનંદાસજીની આગેવાનીમાં યોજાયેલા આ કાર્યક્રમમાં ભગવાનના એક હજાર આઠ મંત્રોનું પૂજન કરવામાં આવ્યું હતું. શિક્ષણ નગરીમાં પાપ, છાત્રએ કોલેજના આચાર્ય પર હાથ ઉપાડતા હડકંપ. પ્રતિષ્ઠિત આચાર્યએ બેન્ચ પર સરખી રીતે બેસવા કહેતા છાત્રએ હાથ ઉગામ્યો. તોલાણી આર્ટ્સ કોલેજના ગુસ્સે ભરાયેલા વિદ્યાર્થીઓએ મોરચો કાઢી પોલીસ મથકે પહોંચ્યા, કાર્યવાહીની માંગ. ગતરોજ તોલાણી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના પાર્કિંગ પ્લોટ પર યુનિફોર્મ વગર જ બેઠા હતા, જેમને કોલેજના આચાર્ય યુનિફોર્મ પર આવવા અને કોલેજ પતી ગઈ હોવાથી ઘરે જવાનું સમજાવતા આવેગમાં આવેલા છાત્રોએ આચાર્ય પર હાથ ઉગામી લીધો હતો, જેના ઊંડા પ્રત્યાઘાત સમગ્ર શિક્ષણ જગત પર પડ્યા છે. રાપરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં જનરેટર બંધ હોતા અંધારપટ છવાયો. દોઢેક કલાક માટે વીજ પુરવઠો બંધ પડતા સર્જાઈ સમસ્યા. રાપરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં દોઢેક કલાક માટે વીજ પુરવઠો બંધ પડી ગયો હતો, જેના વિકલ્પમાં રખાયેલું જનરેટર ખરાબ હોવાના કારણે દાખલ દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. દેના બેંક ચોકથી સુખકધાર વિસ્તારમાં વીજ ફોલ્ટ થવાના કારણે લાઇટ ગુલ થઈ ગઈ હતી. અરબ સાગરમાં માછીમારી પર પ્રતિબંધના આદેશથી નાના માછીમારોમાં રોષ ફેલાયો. રાજ્યના અન્ય બંદરોની મોટી બોટો સાગરમાં માછલી પકડી રહી છે, તેને રોક નહીં. કચ્છના આશરે બસો જેટલા નાના માછીમારોના પરિવારની આજીવિકા પર સીધી અસર. બે મહિલા પોલીસકર્મીને અડફેટે લેનાર ટ્રક ડ્રાઈવર ઝડપાયો. પીએમના બંદોબસ્ત દરમિયાન એક્ટિવાને ટક્કર મારતા અકસ્માતમાં બંનેના મોત. આરોપી નશામાં હતો કે નહીં તેની તપાસ થશે. અમદાવાદના પીએમ નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં બંદોબસ્તમાં આવેલા મહિલા પોલીસ કર્મચારી અને એકસો આઠના કર્મચારી એક એક્ટિવા ઉપર જઈ રહ્યા હતા. આ દરમિયાન ડમ્પર ચાલકે એકસો આઠની કચેરી નજીક બંનેને ટક્કર મારી હતી. બંનેને ટક્કર સારવાર માટે લાગતા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. સેવન ડે સ્કૂલમાંથી સિત્તેર વાલીઓએ પ્રવેશ રદ કરાવવા પૂછપરછ કરી. સ્કૂલ બદલવા માંગતા વિદ્યાર્થીઓને ડીઈઓ કચેરીના ચાર અધિકારી મદદ કરશે. એલસી વગર અન્ય સ્કૂલમાં પ્રોવિઝન એડમિશન મળશે. સેવન ડે સ્કૂલમાં એક અઠવાડિયા બાદ સોમવારથી શિક્ષણ કાર્ય ઓનલાઈન શરૂ કરવામાં આવ્યું હતું. ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન ક્લાસ શરૂ કરવામાં આવ્યા છે. ડીઈઓ કચેરીના ચાર અધિકારીઓને સ્કૂલમાં ડેપ્યુટ કરવામાં આવ્યા છે, જેથી જે વાલીઓએ સ્કૂલમાંથી પ્રવેશ રદ કરીને અન્ય સ્કૂલમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા હતા તેમને મદદ મળશે. અમિત ખૂંટ આત્મહત્યાના કેસમાં સ્પેશિયલ પીપીની નિમણૂક. અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ જાડેજા સહિતના આરોપીઓ ફરાર, બંનેની મુશ્કેલી વધશે. ગોંડલના અમિત ખૂંટ આત્મહત્યાના કેસમાં ગૃહ વિભાગ તરફથી સ્પેશિયલ પીપી અને આસિસ્ટન્ટ પીપીની નિમણૂક કરવામાં આવી છે. સ્પેશિયલ પીપી તરીકે ચેતન શાહ તેમજ આસિસ્ટન્ટ પીપી તરીકે હિરેન પટેલની નિમણૂક કરવામાં આવી છે. સમગ્ર કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા તેમજ મકરાણી સહિતના વ્યક્તિઓ ફરાર છે. તાજેતરમાં સેશન્સ કોર્ટ દ્વારા અનિરુદ્ધસિંહ જાડેજાની આગોતરા જામીન અરજી રદ કરવામાં આવી હતી. અમદાવાદની એશિયન ગ્લોબલ સ્કૂલમાં એનએસયુઆઈ પ્રમુખની ઝપાઝપી. વિડીયો: તું અમને કેમ નહીં મળે? અમને ઓળખે છે? અમે કોણ છીએ? એડમિશન બાબતે ડિરેક્ટરને ધમકી આપી. અમદાવાદની ચાંદખેડામાં આવેલી એશિયન ગ્લોબલ સ્કૂલમાં અમદાવાદ શહેર એનએસયુઆઈ પ્રમુખે એડમિશન બાબતે માથાકૂટ કરી ઝપાઝપી કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
का तरीका नहीं है।
इतनी नहीं है, बोल कितनी फीस लेके बोल, मुझे बोल, हाँ, बोल बोल। हाँ, हमारा सही तरीका है।
हाँ?
लेडीज को हाथ मत लगाओ हमको, पहले बोल दो।
स्टेप करो तो बात करने का तरीका देखो, इनका खुद का मैनर्स देखो।
આજે પણ લોકો માટે રિવરફ્રન્ટનો વોકવે બંધ રહેશે. સાબરમતી નદીના સ્તરમાં ઘટાડો, પાણી દૂર થતા એએમસી દ્વારા સફાઈ હાથ ધરવામાં આવી. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદના કારણે ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં ત્રણ દિવસથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે સાબરમતી નદીમાં પાણીનું સ્તર ખૂબ વધ્યું છે. નદીમાં છોડવામાં આવેલ પાણીના પગલે સાબરમતી રિવરફ્રન્ટ વોકવે અને લોઅર પ્રોમિનાડ પર નદીના પાણી ફરી વળ્યા હતા. બાર કલાક સુધી નદીના પાણી લોઅર પ્રોમિનાડ પર રહ્યા બાદ પાણીનું સ્તર ઘટ્યું હતું, જેના કારણે લોઅર પ્રોમિનાડ પરથી પાણી ઉતરી ગયું હતું. સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા સાફ સફાઈ કરવામાં આવી રહી છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.